આ સોમાં હોય ને એટલે ઢક જ થઈ જાય. જો, એટલે મારે કાતરી પાડી દીધી, મારે આમલી પાડી દીધી. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને? આજના આપણા વિડીયો નવા નવા બ્લોગમાં આજ
क्या बोला तूने?
તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે સીતળા સાતમ છે આજ, અને કાંઈક વ્યૂ આવો છે. અને આજ સીતળા સાતમ છે ને આજ મંદિરે જવાનું હોય ને કાંઈક એવું કુલર ને એવું બધું ઝારવાનું હોય કે આપણે આગળ ત્યાં જવાનું છે ને મંદિર થોડુંક અમારે આગું છે, ઓલા આપણે ત્યાં ઠેઠ જવાનું છે. પણ મંદિરે છે ને હજી સાફ સફાઈ બાકી છે, ત્યાં જવું પડશે, સાફ સફાઈ કરવું પડશે. અને તો મારા બા અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે ને, તો આપણે હવે નાસ્તો કરી નાખી. પણ આપણે તો નાસ્તો કરતા નથી, કારણ કે અત્યારે સવારમાં ચા પીએ છીએ, તો આપણે ચા પી લઈએ. તો ફાઇનલી મિત્રો આપણે જવાનું છે સીતળા તમને કુલર ઝારવા જવાની છે ત્યાં, અને આપણે ખોડિયાર મંદિરે જવાનું છે. આડી તમને ખોડિયાર મંદિર હોત ને બતાવી દી. એક આમ પુલ છે અને એક આગળ છે. તો આપણે જઈએ ને પક્કાભાઈ ને અમારા નરેશભાઈ વી ગયા છે બે, અને આપણે ગાડી કાઢી લીધી છે, તો આપણે ત્યાં જઈએ છીએ. ને આજ આપણા કેડો છે, તો આપણે ત્યાં જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા આંબી ગયા છે, તો અહીંયા ગાડી કરી દીધી પાર્ક, અને આપણે જવાનું છે આપણા મંદિરે. જો આ કાંઈક હોકળા છે, હોકળાને ટપીને જવું પડશે. જો આવું કાંઈક છે, વરસાદ આવે ને એટલે આ હોકળો અહીંયા ભરાય છે. તો તમને બ્લોકમાં કન્ટિન્યુ રહી ગયો. તો અહીંયા પથ્થર પડ્યા છે. તો કેવો કેડો હાવ ખરાબ છે, કેડો નથી અહીંયા છે ને હોકળા જેવું છે અહીંથી. તો આમ છે, આ બધું છે ને ભેગું થઈ ગયું છે, એટલે આપણે છે ને થોડીક સાફ સફાઈ કરી નાખીને બાળી આડા નડતા હોય ને એને કાપી નાખી અને થોડુંક મંદિરને સાફ સફાઈ કરી નાખી, ચોખ્ખું કરી નાખી. જો ઓલા બે તો છે ને કાપવા જ મળ્યા છે. તો આપણે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આવું કંઈક છે, એ વરસાદ પડે ને એટલે અહીંથી પાણી આવે છે. જો કેવો મસ્ત મજાનો ચાયો છે. અહીંયા એક લાકડાનું મોટું થુંબડું પડ્યું છે. અહીંયા જો અહીં કેવા મોટા પાણાના પથ્થર છે. જો અહીંયા કાંટા નકરા છે. ઓલા બે કાપા મીડ્યા. જો નકરી આમાં આમાં બધું ભેગું જ થઈ ગયું છે આ બાવળિયા. જો આમાં નરેશભાઈને કાપે છે. જો બે લાગી ગયા છે કામે, તો આપણે થોડો ઘણી મદદ કરી. જો આમ જો કેવું બધું આ પેક થઈ ગયું છે બધું, એ જો હા ભેગું થઈ ગયું છે. કાપી કાપીને આપણે ચોખ્ખું કરીને મંદિરે જવાનું છે ત્યાંથી. તો એટલે બ્લોકમાં કન્ટિન્યુ રહી ગયું.
જો આ વિજયભાઈ કામ કરે અમારે તો.
તો મિત્રો જો આ બધું સાફ કરવાનું છે ને એ ના ખાઈ છે અમે. અહીંયા કેવડા મોટા ઠરડા થઈ ગયા છે. આ સોમાં હોય ને એટલે ઢક જ થઈ જાય. જો સાફ કરીએ છીએ. હલે ભાઈ નરેશભાઈ, હાલો કાપો.
હે ભાઈ જા જા.
ફાઇનલી મિત્રો, આપણે આટલું હતું એ સાફ કરી નાખ્યું છે. જો તમે અહીંથી અહીંયા કાંટા ને બાટા ને બધું આડું જ હતું ને અહીંથી આટલું આ બધું કાપી કાપીને માથે નાખી દીધું છે. તો હવે આગળ જોઈએ છે, આગળ કેટલું હવે ઢકાયેલું છે તો એ બધું કાપવું પડશે ને. આ વન તુલસા છે અને આ શું કહેવાય, અને મિત્રો આ શું કહેવાય તમે જરા કમેન્ટમાં જણાવજો. જો આ હોકળું છે, કાયદેસર હોકળું, અહીં પાણી જ આવતું છે, અહીં હોકળું છે, અહીંયા હોતન ઢક છે. તો જો કેવું લાગે આમ જો. જો ફાઇનલી આપણે આંબી ગયા છે ખોડી માતાજીના મંદિરે. જો અહીંયા આ ખોડીમાનું મંદિર છે. આ અમારા નરેશભાઈ પક્કા બે વી ગયા બે ત્યાં. તો આપણે થઈ આ બધું અહીંથી ઠેઠથી આમ સુધી ત્યાં વગળી છે. તો આ બધું ઢક છે. પેલા અહીંયા પેલા એમ કહેતા કે અહીંયા રોડ હતો, પણ હવે અહીં પેલા શું છે બધું સાફ સફાઈ નતા કરતા ને, કેળા હતો ને પેલા, એ બંધ કરી દીધું છે. કોઈ સાફ સફાઈ નથી કરતું એટલે બંધ કરી દીધું છે. તો આપણે અહીં ચંપલ કાઢી નાખી. જય મા ખોડિયાર. જો અહીંયા હતો નહીં, આ જરા કાપી નાખેલા. તો આપણે અહીં ફાઇનલી આંબી ગયા છે. જો આ ખોડિયારનું મંદિર છે. અને એક તમને વિડીયો આગલા જોયો હશે તો જો એક આપણે એક પુલે હોતન છે આગળ, એક આગળ પુલે હોતન છે ખોડિયારનું મંદિર. જો અહીંયા બધું શીતળામાં અહીં છે બધું, એ બધું સાફ સફાઈ કરવી પડશે. અને આપણે માતાજીની ધજા આ બધું છે ને નોખું નોખું છે, તો આપણે બધું સરખું કરવાનું છે. ને આ ખોડિયાર માતાજીનું મંદિર છે. જો આપણે ડેલ ખોલ નહીં, ધજા કોકે હાવ કેમ મેકી છે. જય મા ખોડિયાર. જય ખોડિયારનું મંદિર છે. તો હવે આપણે જોઈએ, તમને એક વસ્તુ બતાવીએ. એક આંબલી હોતન છે તમને. જો આ આંબલી પાછળ છે, જો કેવી મસ્ત મજાની છે, જો લીલીતરી છે. ચાલો તમને આ બાજુ નહીં દેખાય પણ આમ ફરીને હાલવું છે. જો અહીં કાંટા હોતન છે. અમારા પક્કાભાઈ અહીં બેસી ગયા. હાલો એ કામે લાગો.
તડકો લાગે મને.
હા, એક અમારે જો નરેશભાઈ અહીં બેસી ગયા. જો તમને મસ્ત વિઝાનો વ્યૂ છે ને, તમને એવું એક અંદરથી છે ને કેવું મસ્ત એનું છે તમને બતાવું. ફાઇનલી મિત્રો આપણે આંબલી નીચે વેવા છીએ. આમ જો કેવો મસ્ત મજાનો, આમ કેવું લાગે ઠંડુ ઠંડુ વાતાવરણ, અને એવું આપણને લાગે કે અહીંયા ખાટલો નાખીને સુઈ જાવ ને તો તમને નીંદર આવી જાય એવી રીતે આવું ઠંડુ છે. આમ જો હા, જો કેવું મસ્ત એનું છે, જો તમે ઘટે આંબલીનો કેવો ઢૂવો થઈ ગયો. જો મસ્ત મજાનો ધુવો થઈ ગયો છે. અને આ થળિયા અને આ અમારા અહીં બેઠા છે પક્કાભાઈ. અને અત્યારે કંઈ આંબલી નથી આવી છે, તો ક્યાંક ક્યાંક આવેલી છે. અને સંજયભાઈ આવવાનું છે ને સંજય, તો એને કે પાણી લેતો આપણે અહીંયા. જો અમે પાંદડું હુકાય, મેં કીધું ને કાતરી છે, પણ જો હજી નાની નાની છે, છે ખરા નાની નાની છે. જો આમ થોડુંક આગળ જઈ, ગાડી અહીંયા પડી છે. જો ખુલ્લું મજા. અને અહીંયા હોતો ને એક હોકળું છે અને એક ભાઈની બાજુમાં વાડી છે. જો આવું મસ્ત મજાનું વ્યૂ છે, કાંક આવું છે. પાણી નહીં, પાણીનો બાટલો ભરતો હોય ભાઈ. તો એ નરેશભાઈ જાય છે પાણીનો બાટલો ભરવા. અરે અહીંયા ગાડીની ચાવી છે, તો હવે એની ગાડીની ચાવી દઈ દી. જો આની ગાડીની ચાવી. તો અમારા પક્કાભાઈ બેઠા છે ને, આપણે થોડું ઘણું કામ છે એ કરી નાખીએ. હાલો. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરને સાફ બાફ કરી નાખ્યું છે. અમે સાફ નથી કર્યું, બહાર અમારા માણા આવ્યા હતા ને એને સાફ કર્યું. આમાં બેઠા ઈ. તો અમારા અહીંયા જો શીતળામાં ધોવે છે. અમારા ખુશીબેન આવી ગયા અને અમારા ઉમીબેન આવી ગયા. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે એક આંબલી જડી ગઈ છે, તો આંબલી આપણે ખાઈ છે ને અમુક અમુક ઠેકાણે આંબલી છે, આમાં છે, આમાં ક્યાંક ક્યાંક નાની નાની છે. તો એ શીતળામાં કુલરની ઝારે છે, તો આપણે ત્યાં હવે કાંઈ કામ નથી, તો આપણે અહીં બેસી. તો ફાઇનલી મિત્રો આપણે સંજયભાઈ આવી ગયા છે. અને હું ભાઈ આવ્યો તમે એટલે મારે કાતરી પાડી દીધી, મારે આંબલી પાડી દીધી.
થોડો થોડો ગયો.
આપણે અહીં માથે બેઠા છીએ અને આ આપણે અહીં બેઠા છીએ ને આ સંજયભાઈ, આ સીતળા સાતમ છે ને તે બધા આવ્યા છે.
સીતળા સાતમ છે ને, ગરવા.
અને આ જો તો આ ક્યાં ચડી ગયો માથે? એ ભાઈ માથે ચડી માં હેઠો પડી, હેઠો ક્યાંક પડી જાય ને તો નીચે બધે અહીં અડધી મન દે આમાંથી.
આંબલી આંબલી ખાવો હોય તો આવો.
તો મિત્રો આપણે અડધી આંબલી પડી ગઈ હતી ને, અડધી આંબલી આટલી જ હતી, આટલી થોડીક રહી હતી,
अच्छा, हमको सिखा रिया है।
તો એટલે ખાઈ લી. એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો. તો ફાઇનલી મિત્રો આપણે છે ને સીતળામાના ઝારી લીધા છે ને જો અહીંયા બધું કામકાજ થઈ ગયું છે અને અમારા સંજયભાઈ ડેલો બંધ કરે છે. હવે આ હરખો બંધ કરી ગયો ભાઈ. અને જોજો કાંઈ સુંદરી બુંદરી કાંઈ ન અડે. હવે ફાઇનલી મિત્રો હવે બધું કામ થઈ ગયું છે ને હવે જાય છે ઘર બધે. તાળું નથી. અરે બોલો બોલો જય ખોડિયારમાં.
જય.
આ લઈ લો કવાડી.
કોળી આપણી છે ને.
હા કવાડી આપણે. એ મારે ચંપલ ક્યાં છે? હેલો હાલો જઈ. મિત્રો અત્યારે વાગી છે 11 ને આપણે જવાનું છે ઠેકાણે, બહાર જવાનું છે. તો હવે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી નાખી અને બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીશું નવા બ્લોગમાં.